Yuvrajsinh Jadeja પણ આપણી સાથે જોડાયા છે. યુવરાજસિંહ, મંત્રીમાં કોઈ કોન્ટ્રાક્ટ નહીં, આઈએસ આઈપીએસમાં કોઈ કોન્ટ્રાક્ટ નહીં. આજ ધારાસભ્ય મંત્રી ના બને તો પાછો એ રિસાઈ જાય. આઈએસને મનગમતા આઈએસને સરકાર સારું પદ ના મળે તો આ બધાનો શું વાંક? આમનો શું વાંક? આમને બીએડ કર્યું, ટેટ ટાટની પરીક્ષા પાસ કરી, એ આમનો વાંક? અને આ પાસ થયેલાને નોકરી નથી મળીને એવામાં જ્ઞાન સહાયક લાવી દીધું.
ખાસ કરીને જોવા જઈએ તો અત્યારે ગુજરાત રાજ્ય સરકાર છે એ ફક્ત જાહેરાતો કરે છે. એટલે જોવા જઈએ તો ભારતીય જાહેરાત પાર્ટી એ જાહેરાતોમાં અવ્વલ છે. ભણશે ગુજરાત, આગળ વધશે ગુજરાત, પણ ભણે ક્યાંથી? શાળામાં શિક્ષકો નથી. પછી નવું એક સ્લોગન આપે કે આપણે તો બહુ મોટું વિશ્વગુરુ બનવાનું છે. હવે તમારા શાળાઓમાં ગુરુ નથી અને તમે વિશ્વગુરુના જે બણગા ફૂંકી રહ્યા છો ત્યાં વાંધો છે. અત્યારે વર્તમાન પરિસ્થિતિ ખરેખર એવી છે કે શાળાની અંદર એવી 1800 શાળાઓ છે કે જેમાં ફક્ત એક શિક્ષકથી શાળા ચાલે છે. આ વાસ્તવિક હકીકત છે અને વિધાનસભાના ફ્લોર ઉપર પણ આ વાત મૂકવામાં આવી છે. તેની સાથે સાથે જોવા જઈએ તો શિક્ષણ વ્યવસ્થા જે કથળી રહેલી જે સ્થિતિ છે એના માટે જે જવાબદાર, તમે જે રીતે કીધું એમ કે ભાઈ જે નેતાઓ જે છે તો એ નેતાઓ સંપૂર્ણ રીતે જવાબદાર છે. આજે જે શિક્ષણ મંત્રી જે વિસ્તારમાંથી આવે છે, આદરણીય કુબેર ડિંડોર, એ લુણાવાડા વિસ્તારમાંથી આવે છે. આજે લુણાવાડા વિસ્તારમાં એવી પહેલા નંબર એવી શાળાઓ છે કે લુણાવાડા વિસ્તાર એવો પહેલા નંબરે કે છે જ્યાં એક શિક્ષકથી શાળાઓ જે ચાલતી છે એ પહેલા નંબરે છે અત્યારે. એટલે જ્યાં શિક્ષણ મંત્રી પોતાના વિસ્તારનો જ ઉદ્ધાર ન કરી શકતા હોય એ ગુજરાતનો ઉદ્ધાર તો શું કરવાના? અને તમે જોજો, આજે એક વર્ષ પૂરું થયું છે એ બજેટને, કે આજથી એક વર્ષ પહેલાં બજેટ રજૂ કરવામાં આવ્યું હતું 2023નું, ત્યારે એવું કહેવામાં આવ્યું હતું કે આ બજેટની અંદર શિક્ષણ વ્યવસ્થાની પાછળ 43,000 કરોડનું બજેટ ફાળવવામાં આવ્યું અને તેમાં એવા વાયદા વચનો આપવામાં આવ્યા હતા કે અમે 15 લાખ યુવાનોને રોજગારી આપીશું. અમે ગુજરાત રાજ્ય સરકાર પાસે, એ નાણામંત્રી પાસે અત્યારે રિપોર્ટ કાર્ડ માગીએ છીએ.
એ રોજગાર તો આપવાનો જ હતો, પણ જ્ઞાન સહાયક પેટે, કાયમી ભરતી પેટે નહીં, એવું તમે સાંભળ્યું હતું પ્રોપર?
આમાં જે શિક્ષકોની વાત હતી એ શિક્ષકોને કાયમી શિક્ષકોની પણ રોજગારી આપે, બંને પ્રકારની રોજગારીની વાત, ખાનગી રોજગારી અને તેની સાથે સાથે કાયમી રોજગારી. હું બંને રોજગારીને આવકારું છું, પણ ક્યાં મળી છે અમારે એ જાણવું છે. અત્યારે જે ખાનગી રોજગારીની જો વાત કરવામાં આવે તો નથી ખાનગી રોજગારી મળી કે ન તો એ કાયમી રોજગારી આપી શક્યા. જે કાયમી શિક્ષકોની ઘટ છે, વિધાનસભાના ફ્લોર ઉપર ગયા વર્ષે કહેવામાં આવેલો આંકડો 38,000 પ્લસ છેલ્લા વર્ષમાં, છેલ્લા મહિનામાં જુઓ છે, છેલ્લા 2 મહિનામાં 17,000 જેટલા શિક્ષકો નિવૃત્ત થયા, 55,000 જેટલા શિક્ષકોની વાત અત્યારે ખાલી છે, જગ્યાઓ ખાલી છે. અને તમે જે શબ્દ કીધો કે જ્ઞાન સહાયક, તો જ્ઞાન સહાયકથી અત્યારે 17,000ની ભરતી કરવામાં આવી છે. હવે ક્યાં 55,000 અને ક્યાં 17,000? અને આ તો ટેમ્પરરી વ્યવસ્થા છે, પરમેનન્ટ વ્યવસ્થા તો છે જ નહીં.
છે નહીં,
તો ટેમ્પરરી વ્યવસ્થા છે તો આ જોવા જઈએ તો પરમેનન્ટ વ્યવસ્થા ક્યારે? આ વિદ્યાર્થીઓ અહીંયા જે ઊભા છે એ ગાંધીનગર અત્યારે શું કરે છે કે ભાઈ શિક્ષણ સચિવને મળવા માટે સમય માગે છે, શિક્ષણ મંત્રીને સમય મળવા માટે સમય માગે છે, પણ એને પહેલા વહેલા તો કોઈ મળવા જાય કે ન જાય, પોલીસની ગાડી એને લોકોને પહેલાં મળી જાય. અને પોલીસની ગાડી આવી અને પહેલા વહેલા એ લોકોને પૂછે છે ભાઈ તમારે શા માટે અહીંયા જવું છે, તમારે ત્યાં નહીં જવાનું, અને અટકાયત કરી મૂકી દેવામાં આવે છે.
બિલકુલ આ પરિસ્થિતિ છે. બેન, શું